સુરત મુલાકાત પહેલા વડાપ્રધાન જામનગરની મુલાકાતે આવી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે જામનગરના પ્રવાસે છે. પ્રધાનમંત્રીની જામનગરની મુલાકાતને લઈ વહીવટી તંત્ર સજ્જ છે. પીએમ વિઝિટની વ્યવસ્થા અને સુરક્ષા સંબંધિત તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. તેમજ જામનગરના અમુક રસ્તાઓ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. જે બાબતે અધિક કલેક્ટર ભાવેશ ખેરે સત્તાવાર માહિતી આપી હતી. તેમજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મહેસાણા જિલ્લાના પિલવાઈ ગામમાં ગોવર્ધનનાથ મંદિરમાં સ્થાપના પ્રસંગે આવનાર છે, જેને લઈ તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. બે માર્ચે અમિત શાહ મહેસાણાની મુલાકાતે આવશે. કેન્દ્રીય મંત્રી અમિત શાહના પ્રવાસ અગાઉ તંત્ર સજ્જ બન્યું છે. જિલ્લા પોલીસ વડા સહિતના તમામ પોલીસ કાફલાએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે કે મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતા છે. તેમજ તાપમાન ઘટતા લોકોને ગરમીથી આંશિક રાહત મળશે. તેમજ ઇન્સ્યુસડ લો પ્રેશર અને ટ્રફ સક્રિય થતાં તાપમાનમાં ઘટાડો થશે. તેમજ અમદાવાદમાં સાડત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં સૌથી વધુ સુરેન્દ્રનગરમાં આડત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન રહ્યું હતું. સનાથલમાં કાર્યક્રમ બાદ ચાંગોદરમાં દેવાયત ખવડની કાર પર હુમલાનો મામલો ચર્ચાનો વિષય બનેલ છે. આ વિવાદમાં ચાંગોદર પોલીસે અલગ અલગ બે ફરિયાદ નોંધી છે. પ્રથમ ફરિયાદમાં દેવાયત ખવડ ફરિયાદી બન્યા છે, તો બીજી ફરિયાદમાં ભગવતસિંહ ફરિયાદી બન્યા છે. બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધાવી છે. આ વર્ષે ઓક્ટોબર ડિસેમ્બર ક્વાર્ટરમાં ભારતની અર્થવ્યવસ્થામાં છ પોઈન્ટ બે ટકાનો વિકાસ દર નોંધાયો છે. આ પાછલા ક્વાર્ટરના પાંચ પોઈન્ટ છ ટકા કરતાં વધુ સારો છે. અર્થશાસ્ત્રીઓ અને ટ્રી સ્ટ્રીટ નિષ્ણાંતોએ પણ સરકારી ખર્ચમાં સુધારો અને શહેરી વપરાશને કારણે ત્રીજા ક્વાર્ટરમાં જીડીપી વૃદ્ધિ છ પોઈન્ટ બેથી છ પોઈન્ટ ત્રણ ટકાની વચ્ચે રહેવાની આગાહી કરી હતી. માર્ચ શ્રેણીના પહેલા દિવસે બજારમાં લાલાશ જોવા મળી હતી. બજાર લગભગ નવ મહિનાના સૌથી નીચા સ્તરે બંધ થયું. નિફ્ટીમાં આઠ મહિનાના સૌથી મોટો ઇન્ટ્રાડે ઘટાડો જોવા મળ્યો. બીએસઈના તમામ ક્ષેત્રીય સૂચકાંકોમાં વેચવાલી જોવા મળી. મિડ કેપ અને સ્મોલ કેપ સૂચકાંકોમાં ભારે વેચવાલી જોવા મળી. IT, auto, PSC સૂચકાંકો સૌથી વધુ ઘટ્યા. ઉર્જા, ફાર્મા અને મેટલ શેરોમાં વેચવાલી જોવા મળી. ચમોલી બદ્રીનાથ ધામના માના ગામ નજીક ગ્લેશિયર નીચે સત્તાવન કામદારો દટાયા હોવાની માહિતી સામે આવી હતી. સમગ્ર ઘટનામાં તંત્ર દ્વારા દસ કામદારોને બચાવી લેવામાં આવ્યા હતા, ત્યારે અન્ય સુડતાલીસ કામદારોની શોધ ચાલુ છે. આ બધા કામદારો બીઆરઓના કોન્ટ્રાક્ટમાં રોકાયેલા કોન્ટ્રાક્ટરના હોવાનું જાણવા મળ્યું હતું. કહેવામાં આવી રહ્યું છે કે ચમોલીના ઉપરના વિસ્તારોમાં ઘણા દિવસોથી ભારે હિમવર્ષા થઈ રહી હતી. મહેસાણા નગરપાલિકા દ્વારા તાજેતરમાં ભીત ચિત્ર દિવાલ પરના અદ્ભુત અને સુંદર વિવિધ પ્રકારની છબીઓ પ્રકાશિત કરવામાં આવી રહી છે. તેવામાં આજરોજ બપોરના સમયે કરિયાકામ પર પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા.
નડિયાદમાંથી નકલી ચલણી નોટોના કૌભાંડમાં આરોપીના જામીન કોર્ટે નામંજૂર કર્યા. નડિયાદ ટાઉન પોલીસની હદના અમદાવાદી બજારમાં વોહરવાડમાંથી સો, બસો અને પાંચસો દરની ભારતીય ચલણી નોટો બનાવવાનું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું હતું. કૌભાંડના બે આરોપીઓ મોહમ્મદ શરીફ ઉર્ફે શાહુ મહેબૂબ મલેક અને અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાદને એસઓજીએ ઝડપી પાડ્યા હતા. ખેડાના નડિયાદમાં નશીલા પદાર્થ પીવાથી ત્રણ લોકોના મોતનો મામલો. ગત તારીખ નવ તારીખના રોજ ત્રણ લોકોના કોઈ દ્રવ્ય પદાર્થ પીવાથી થયા હતા મોત. પોલીસ તપાસમાં ત્રણેય વ્યક્તિઓએ એક જ બોટલમાંથી જીરા સોડા પીધા બાદ મોત નીપજ્યા હોવાનું તપાસમાં ખુલ્યું હતું. સમગ્ર મામલે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા મૃતકોના વિશેરા તેમજ પીધેલ બોટલના તેમજ ઉલટીના એફએસએલ માટે સેમ્પલ લેવાયા હતા. સેમ્પલ લઈ એફએસએલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યા હતા.